Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ ચારમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર સોળ છે પક્ષીઓનું ઘર, જે વિદ્યાર્થી મિત્રો તમને પાના નંબર ચાલીસ અને એકતાલીસ ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર જે સોળ છે પક્ષીઓનું ઘર, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે કેવી રીતે પ્રવૃત્તિ કરવાની છે એની ટૂંકમાં માહિતી મેળવીએ. તો તમારા ઘર, શાળા કે આસપાસના વિસ્તારમાં ઝાડ, મકાનની દિવાલ, તળાવ, કૂવા, નદી કાંઠે પક્ષીઓ વસવાટ કરતા હોય છે. તેઓ પોતાને અને બચ્ચાને રહેવા માટે માળારૂપી ઘર બનાવતા હોય છે. જુદા જુદા પક્ષીઓ પોતાના માળા જુદી જુદી જગ્યાએ અલગ અલગ સામગ્રીમાંથી બનાવતા હોય છે. આવી વિવિધ પક્ષીઓના રહેઠાણરૂપી માળાઓનું અવલોકન કરી આપેલ કોષ્ટકની માહિતી ભરો. જે પક્ષીઓ તમારી આસપાસ નથી જોવા મળતા તેના માળાઓ વિશે પણ તમારા માતા પિતા, મિત્રો પાસેથી માહિતી એકત્ર કરવાની છે. તમે મેળવેલી માહિતી પૈકી જે પક્ષીઓનો માળો તમને ગમ્યો હોય તેનું ચિત્ર આપેલી જગ્યામાં દોરો. આ દરમિયાન કોઈપણ પક્ષી તેના ઈંડા કે માળાની તમારાથી નુકસાન પહોંચે નહીં તેનું પણ ધ્યાન રાખશો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પક્ષીનું નામ છે, માળો ક્યાં બાંધેલ છે, માળો કઈ સામગ્રીમાંથી બનાવેલ છે અને માળામાં તમને જણાવેલ વિશેષતા જણાવવાની છે. સૌપ્રથમ છે મિત્રો પક્ષીનું નામ કબૂતર, તે માળો કૂવામાં બાંધે છે. માળો કઈ સામગ્રીમાંથી બનાવેલ છે તો તે તણખલા, સાવરણીની સળીઓ અને ડાળીઓમાંથી. માળામાં તમને જણાવેલ વિશેષતા તો સરળ અને નાનો છે. બીજું પક્ષી છે ચકલી, તો માળો ક્યાં બનાવે છે તો ફોટાની પાછળ. માળો કઈ સામગ્રીમાંથી બનાવેલ છે તો સળી, સૂકા પાંદડા અને માળામાં વિશેષતા સરળ અને નાનો. તેવી રીતે કાગડો છે, વૃક્ષ પર માળો બનાવે છે, નાની ડાળીઓ અને જૂના કપડામાંથી બનાવે છે અને તેનો માળો મજબૂત અને ટકાઉ હોય છે. બતક જળાશયનો કિનારો, ઘાસ, પાંદડા, સૂકા પાંદડા, બરાબર, સૂકા છોડમાંથી બનાવે છે, ગરમ અને આરામદાયક હોય છે. કાબર ઊંચા ઝાડ પર માળો બનાવે છે, પાંદડા, ડાળીઓ, નરમ કચરો, મજબૂત અને આરામદાયક હોય છે. ચામાચીડિયું તો મકાનના ખૂણામાં બનાવે છે, ખેતીનો કચરો, મીઠું અને માટી હોય છે અને હળવો માળો બનાવે છે. બુલબુલ ઊંચા વૃક્ષો પર બનાવે છે, ઘાસના મૂળમાંથી બનાવે છે, મજબૂત અને ટકાઉ હોય છે. શાહમૃગ જમીન પર બનાવે છે, રેતી અને માટીમાંથી બનાવે છે, સરળ અને અવરોધો વાળો હોય છે. મોર કુદરતી જંગલોમાં બનાવે છે માળો, નાની પાતળી ડાળીઓ, સૂકા પાંદડા, ઘાસમાંથી માળો બનાવે છે, ભારે વરસાદ અને પવનોની સામનો પણ કરી શકે છે.
ઘુવડ ઝાડની બખોલમાં માળો બનાવે છે, ડાળીઓ, ઘાસ, પાંદડાઓમાંથી બનાવે છે, મજબૂત અને ટકાઉ હોય છે. હમિંગબર્ડ ઝાડની ડાળખીમાં બનાવે છે, પાંદડા, ફૂલ, લાકડાના ટુકડામાંથી બનાવે છે અને નાના કપ જેવું હોય છે. ગીધ ઊંચા ખડક વિસ્તારોમાં બનાવે છે, ડાળખીઓ, સૂકા પાંદડા, મજબૂત અને ટકાઉ હોય છે. બગલા પાણીની નજીક અને ઊંચા વૃક્ષો પર ડાળખીઓ, ઘાસ, પાંદડા અને નરમ પદાર્થના બનાવે છે, મજબૂત અને આરામદાયક હોય છે. ટીટોડી પાણીની નજીક બનાવે છે, ઘાસ, સૂકા પાંદડા, નરમ પદાર્થ હોય છે, આરામદાયક અને સુરક્ષિત હોય છે. પોપટ વૃક્ષો પર બનાવે છે, પાંદડા અને ડાળીઓમાંથી બનાવે છે અને તેનો માળો મજબૂત અને સુરક્ષિત છે. સુગરી ઊંચા વૃક્ષો પર બનાવે છે, પાંદડા, રેસા અને સૂકું ઘાસમાંથી બનાવે છે અને માળો છે એ સુંદર માળો છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન પૂછેલો છે કે તમને ગમ્યો હોય તેવો માળો અહીં દોરો. તો મિત્રો, આપણને સુગરીનો માળો બનાવેલો છે એ ખૂબ જ ગમતો હોય છે અને તમે અહીંયા ચિત્ર છે એ પણ તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં દોરી શકો છો. ચાલો બાળકો, કયા કયા પક્ષીઓ જોયા તેનો અવાજ કાઢવાનો છે, એ તમારી રીતે મિત્રો અવાજ તમારે કાઢવાનો રહેશે વર્ગ સમક્ષ, બરાબર? પછી તમે પક્ષીઓના દાણા ખવડાવો છો? તો કે હા. ક્યારે? તો કે આપણે સવારના ખવડાવતા હોય છે. ક્યાં? તો ઘરના આંગણામાં અથવા મંદિરે આપણે ખવડાવતા હોય છે દાણા. અને તમારે ઘરે કોઈ એક પક્ષી માટે પક્ષી ઘર તૈયાર કરો. તમારા ઘરે કોઈ એક પક્ષી માટે પક્ષી ઘર તૈયાર કરવાનું હોય તો એ તમારે કરવું પડે, બરાબર? પૂઠામાંથી તમે બનાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર જે સોળ છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો પણ મિત્રો ન ભૂલતા.